મતલબની દુનિયામાં ભોળી તારી વસ્તી, તારા પરતાપે માં ફરીએ અમે વટતી. જય જય સુઈગામની શક્તિ. તું મારી બોલે મારી શક્તિ. હાય હાય હાય, જાપડાની કિસ્મત મારી, તું નસીબ મારી શક્તિ. શ્રી ગમ શક્તિ તારું નામ, હું બાપા પાની શક્તિ રાખે આવનું ધ્યાન. મારી શક્તિ વાયદો હો મારા ગોવિંદ ઝાપડા ને જીવતી વાલી શક્તિ. આ મારે ગોવિંદ ઝાપડાની 8055 બ્લેક સ્કોર્પિયો. હા, વાહ બોસ. જાય મારી શક્તિ તારા રાજમાં.
ખરા ટાણે સાથ આપે શક્તિ વાટવાળી, મારા ઝપડાની વસતી હોય ઉપર ભારી હો તો. જીગર ઝપડાનો આંધળો વિશ્વાસ મારી શક્તિ. હો મારા મુકેશ ઝાપડા કે આવી શક્તિ મળી લતથી. આ મારી પાંચ ગામની શક્તિ. આ જય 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 હો માતારી. તારા રે શક્તિ. હો મેલો શક્તિ તું તો જાણે, પાંચ ગામથી આવતી રે છે શક્તિ ખરા ટાણે. શક્તિ મારો હાથ હો તારા મારી શક્તિ હો તારા ભરોસે તીરથ ઝાપડાની સેનાવડી. જો બોલે શક્તિ માવડી.
પંખીના માળા જેવું નાનું એવું ગામ હોય, ગામડા ગામની માલિપા નાથો જેનું નામ છે, તળપદા કોળી હાખનો, એ કોળીનો દીકરો મારી ધાવડીનું રાત દી સમરણ કરે છે ભાઈ. હો.
સવારનો દી ઉગે, પોતે અને પોતાની ઘરેથી પત્ની બે માણા પોતાના ખેતરની માલિપા આ શેઢો ને ઓલો શેઢો, આ શેઢો ને ઓલો શેઢો કરે છે. એક દિવસનો સમય નાથો કોળી ખેતરની માલિપા આ શેઢો ને ઓલો શેઢો કરે છે ને પોતાનો બપોરે 12 વાગ્યાનો સમય છે અને પોતાની પત્ની એના ધણીનું ભાત લઈ અને વાડીના માર્ગે હાલી જાય છે. ધીમે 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 કરતી જેઠ મહિનાનો ધોમ તડકો તપી ગયો છે. હાથની માલિપા ઝારના દાણા લઈને ભુવા ધરતી માથે નાખો ને તો ફાટ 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 દાણે ફૂટે ને એવો તરજાળ તડકો તપ્યો. એવા તડકાની માલિપા નાથા કોળીની બાઈ પોતાના ધણીનું માથે ભાત રહી ગયું છે ને ધીમે ધીમે હાલી જાય છે ને પોતાના ખેતરથી એક શેઢાવા આગી રેણતા પોતાને કોક પુરુષનો રોવાનો અવાજ સંભળાય છે. ઓહો, રોવાનો અવાજ. પોતાનું ખેતરનો માર્ગ મૂકી અને જે દેશમાંથી રોવાનો અવાજ આવે ને એ દેશમાં ડગલા માંડ્યા. ધીમે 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 કરતા નદીનો કાંઠો આવી જાય. નદીના કાંઠે એક દેવી પૂજકનો દીકરો નદીના કાંઠે પોતાના બે પગ નદીના કાંઠે જે પોલાણ રેતી હોય ને રેતીને પોળી કરી ખાડો કરીને એની માલિપા બે પગ દાટી દેવી પૂજકનો દીકરો તેથી નદીના કાંઠે બેઠો બેઠો રુદન કરે છે બાબો. ધીમે ધીમે કરતા નદીના કાંઠે આવી આ નાથા કોળીની બાઈએ દેવી પૂજકના ભાઈને એટલું પૂછ્યું કે વીરા, એ મારા વીરા, આ ઘોર જંગલની માલિપા કોઈ નથી ને અત્યારે આ ખરા તડકે અહીંયા રોવાનું કારણ? તેથી એ દેવી પૂજકના દીકરાએ એટલું કીધું કે બેન, આ જંગલની માલિપા કોઈ નથી, આ વેરાન વગડો છે, અહીંયા તું ને હું બે જ છીએ, તું તારા રસ્તે વહી જા, નતર આ કળયુગની દુનિયાને પુગાય છે નહીં બાપો. ના ભાઈ, હવે જો મને બેન કીધી હોય ને તો તમે શું કામ રહો છો એનું મને કારણ કયો ને? કે તો સાંભળ બેન, આ મારા બે પગ રહ્યા પાકીને એની માલિપાથી લોહીને પાસને પરું હાલ્યા જાય છે. મારું કાકા, મારું કુટુંબ, મારા હગાવાલા બધા મને જંગલની માલિપા એકલો મૂકીને બધા વિયા ગયા છે બાપ.
વાત હી કરું છું કે ધાવડી હું કરે અને એને આવવું હોય ને તો કેટલી વાર લાગે એ વાત કરીશ. પોતાના એ દેવી પૂજકના ભાઈને ઊભો કરી ત્યાંથી પોતાના ખંભે એક હાથ રાખી પોતાના ખેતર બાજુ લઈ જાય. અન ખેતરના શેઢે એનો ધણી નાથો કોળી પોતાના બળદિયા જોડીને ખેડ કરે છે ને, એની નજર આની સામે પડી કે ઓહો, આ મારી પત્ની અજાણ્યો પુરુષને એના ખંભે એનો હાથ છે. અને જ્યાં નજીક આવે ને ત્યારે નાથા કોળીએ કીધું કે ઓહો, આવો પીડિત માણા, આવો દર્દી માણા, એ સાંભળ સાંભળ, આને અહીંયા વાડીઓ નો લેવાય, આને આપણા ઘરે લઈ જાય, હાલ એની કાંઈક સેવા કરવી. જોજો સંસ્કાર હોય ને ત્યાં બીજો વિચાર નો આવે હો કોઈ દી. અને તે દી દેવી પૂજકના એ દીકરાએ એટલું કીધું કે ભાઈ, હું જાતે એક દેવી પૂજક વાઘરીનો દીકરો છું અને તમે ખેડ કરો છો, તમે કોળીના દીકરા છો ને? કે હા બાપા, કોળી પટેલ, મને તમારા ઘરે નથી આવવું, પણ મારી પાસે એક દાગીનો છે ને, મારો એક દાગીનો તમે હાચવશો? હે, એક દાગીનો છે, એ દાગીનો તમે હાચવશો? હા, મારી મેમણિયા પરમારની ધાવડી. હા હા હા. કે કેવો દાગીનો? હા જયું, કેવો દાગીનો છે? કે જો તે ખરેખર મને ભાઈ કીધું હોય ને, તું મારી જીભની માનેલી બેન હોય ને, તો એ બેની, મારું કાકા કુટુંબ તો બધાય મને મૂકીને વેગ્યા છે, પણ એક ખોળો લાંબો કર, મારો એક હીરા મોતી કરતા વિશેષ એક દાગીનો છે ને, કાપડાની માલી પાસે દાગીનો તને દઈ દેવો છે. એ નાથા કોળીની બાઈએ પોતાના ધણી સામું જોયું અને ઈશારાની માલિપા બે વાત કરે અને નાથા કોળીની બાઈએ લાંબો કર્યો શેડો, ભાઈ શું દાગીનો છે તારી પાસે ભાઈ? એ બેની, ગરીબ રાક માણસ છું, દેવી પૂજકનો દીકરો છું, બધાય મૂકીને વિયાઈ ગયા છે, પણ દાગીની માલિપા કાંઈ નહીં, પોતાની પાઘડીના ત્રણ આટા ખોલી ચારેક આંગળાનું લાકડો ફળો હતો ને, એ લાકડાનું ફળું ખોળાની માલિપા મૂકી દીધો. અને ત્યારે નાથા કોળીની બાઈ એટલું કીધું, ભાઈ આ લાકડાનું ફળું છે, એની માલિપા સિંદૂર સોપડેલો, હા શું છે? અરે બેની, અમારા દેવી પૂજક પાસે બીજું શું હોય? એ મારી બેન, મારી 72 પેઢીનું ધર્મ મારી ધાવડી દેવ છે બાપ.
મારા ખારા વાળા મારે આંગણે, એ મારા હુરા પુરા મારે આંગણે, એ તમને જાજી ખમાયું મારા ખારા વાળા, મારા ખારા વાળા, એ મારા હુરા પુરા, એ મારા ખારા વાળા આયા જોને રમવા. લાંબી લાકડીયું વાળા મારા હુરા પુરા, લાંબી લાકડીયું વાળા મારા હુરા પુરા, એ મારા ગાયું ના ગોવાળ, મારા ખારા વાળા, મારા ખારા વાળા, એ મારા દૂધઈ વાળા, એ મારા હુરા પુરા આયા જોને રમવા. જય ખારાવાળા. પણ આ તો મરજો એને કાં તો મારજો, એ એને બીજું પીઠમાં દેજો મરા, તો મારી સયરું એ સયરું મેણા મારશે. અરે રે આ તો કાયર ઘરની ના રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. એ ધગ ધગતી ફરતી ફોજું ફરતી વિનાશ કરતી ત્રેક વડે.